તાપી જિલ્લાના વાલોડ તાલુકા ખાતે આ વાલોડ અને દોડકિયા ગામનો રોડ છે. અહીંના ગ્રામજનોનું કહેવું એમ છે કે અહીં વાલોડ પંચાયત દ્વારા કચરાનો યોગ્ય નિકાલ કરવામાં નથી આવતો. વાલોડ પંચાયત દ્વારા જે અહીં વાલોડ ખાતે વાલ્મીકી નદી આવેલી છે, એ વાલ્મીકી નદીના કિનારે દૂષિત કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. આપ પાછળ જોઈ શકો છો, આપ અહીં જોઈ શકો છો કે આ બિલકુલ નદીના કિનારે દૂષિત કચરો નાખવામાં આવ્યો છે, જે ખરેખર એક રીતે જોઈએ તો આ પર્યાવરણને પણ નુકસાનકારક છે, અહીંના જીવજંતુઓને પણ નુકસાનકારક છે, અહીંની માનવ વસાહતને પણ નુકસાનકારક છે. અને આ કચરા બાબતે અહીં ઘણા ગ્રામજનો પણ ભેગા થયા છે. આપણે એમની સાથે પણ વાતો કરશું, એમની શું માંગ છે, એ લોકો શું કહેવા માંગે છે એ પણ આપણે વાતો કરશું. તો આપણી સાથે વાલોડના ગ્રામજનો છે. પહેલાં હું આપને બતાવી દઉં આ નદીનો કિનારો, આ સમગ્ર નદીનો કિનારો જે દૂષિત કચરાથી આખો અહીં દૂષિત કચરાથી ભરાઈ ગયો છે. અહીં એટલી ખરાબ દુર્ગંધ આવે છે કે અહીં બે મિનિટ પણ ઊભા રહેવું શક્ય નથી. આપણી સાથે વાલોડના ગ્રામજનો છે, દોડકિયા ફળિયાના લોકો છે. એ લોકો આપણને આ બાબતે શું કહેવા માંગે છે, એમની શું રજૂઆત છે તે આપણે એમની પાસેથી જાણીએ. તમારું નામ?
મારું નામ રાકેશ ચૌધરી અને હું ડોળકિયા ફળિયાનો નિવાસી છું. અહીં જે કચરો નાખવામાં આવે છે તો સમગ્ર વાલોડ ગામમાંથી આ કચરો કલેક્ટ કરવામાં આવે છે અને આ નદી કિનારે નાખવામાં આવે છે. તો આજ રોજ અમારા દ્વારા આ જે ટ્રેક્ટર છે તે અટકાવવામાં આવ્યું અને બે દિવસ પહેલાં એટલે કે તારીખ નવ નવના રોજ અમે વ્યારા જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરી હતી કે બે દિવસમાં જો આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો અમે ગ્રામજનો અમારા થકી જે થાય તે કરીશું. તો આજે અમે ટ્રેક્ટર અટકાવ્યું અને ત્યારબાદ ગામના જે સરપંચ છે તેઓ આવ્યા અને તેમણે સાથે અમારી ચર્ચા થઈ, પરંતુ એમણે પણ એવું કહ્યું કે આ ગોચરની જગ્યા છે તો અહીંથી આ કચરો નહીં હટાવી શકાય. પણ અમારી માંગણી એ છે કે આ કચરો અહીંથી હટાવવામાં આવે અને કારણ કે આ તમે જોઈ શકો છો કે પરિસ્થિતિ કેટલી ખરાબ છે. આના પહેલાં તમે આગળ જે જુઓ છો તો ત્યાં કચરો નાખતા હતા અને ત્યારબાદ ત્યાં અમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો તો ત્યાંથી કચરો હટાવવામાં આવ્યો અને હવે હવે તો છે કે એકદમ અમારા નજીક જ આવી ગયા છે. તો અમારા વિરોધ છે અને સાથે સાથે માણસોને તો આનાથી અમે જે અહીંથી કાયમી જે અવર જવર કરીએ છીએ એ લોકોને તો નુકસાન છે જ, પણ આનાથી પર્યાવરણને પણ ખૂબ મોટા પાયે નુકસાન છે. કારણ કે આ જે કચરો છે એને શું કરવામાં આવે છે કે આ કચરાને એમના દ્વારા કલેક્ટ કરવામાં આવે છે અને નદી કિનારે ખાલાવવામાં આવે છે અને આ જે કચરો છે તે ઉડીને નદીમાં જતો રહે છે એટલે નદી પણ પ્રદૂષિત થાય છે. સાથે સાથે જે પ્લાસ્ટિક છે તો જે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સ્ટેટ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એમના નિયમ પ્રમાણે, એમની માર્ગદર્શિકા પ્રમાણે જે કચરો હોય છે કચરાનો એ રીતે નિકાલ કરવાનો હોય છે કે જેનાથી પર્યાવરણને પણ નુકસાન ન થાય અને સાથે સાથે હવા પણ પ્રદૂષિત ન થાય. પરંતુ અહીં આ જે કચરો છે તે લાવવામાં આવે તો એ કચરાને પછી સળગાવી દેવામાં આવે છે, એટલે એમાંથી ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. અને હાલમાં જ જે રિપોર્ટ આવ્યો છે તો વાયુ પ્રદૂષણને ખાલી વાયુ પ્રદૂષણને કારણે ફક્ત ભારત દેશમાં જ એકવીસ લાખ બાળકો મૃત્યુ પામ્યા છે. તો અહીં પણ એ રીતે કચરો સળગાવવામાં આવે છે અને એનાથી ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. તો આ તમામ બાબતોને લઈને અમારો વિરોધ છે. અમે ગ્રામજનો છે એટલે અમે અહીંથી કાયમી અવર જવર કરીએ છીએ, ફક્ત એના માટે વિરોધ નથી, પણ પર્યાવરણનું પણ રક્ષણ થાય અને નદી પણ પ્રદૂષિત ન થાય એના માટે પણ અમારો આ વિરોધ છે. અને જો આ બાબતે હજુ પણ કોઈ નિરાકરણ નહીં લાવવામાં આવશે તો અમે આવનારા સમયમાં પણ આંદોલન કરતા રહીશું, પરંતુ અમારી માંગણી જ છે કે આ કચરો અહીંથી હટાવવામાં આવે.
રાકેશભાઈ, તમે આ બાબતે તાપી જિલ્લા પ્રશાસનને પણ રજૂઆત કરી તો એમનું શું કહેવું છે?
પ્રશાસનને જ્યારે અમે વાત કરી ત્યારે એમણે અમને જણાવ્યું હતું કે આશ્વાસન આપ્યું હતું કે વાંધો નહીં, અમે આ કચરો હટાવડાવી લેશું, બંધ કરાવી દેશું, પરંતુ બે દિવસ પછી પણ હજુ કોઈ કાર્યવાહી થઈ નથી.
બરાબર છે. તો રાકેશભાઈ, શું આપણી વાલોડ ગ્રામ પંચાયત પાસે બીજી કોઈ જગ્યા નથી કે જ્યાં કચરો ઠાલવવાથી ગામ લોકોને કે પછી પ્રકૃતિને નુકસાન ના પહોંચી શકે?
ઘણી જગ્યાઓ છે અને ગોચરની જગ્યાઓ પણ અમે બતાવી છે. તો ગ્રામજનોના જે સરપંચ લોકો છે એમનું કહેવું છે કે એ જે જગ્યા છે ગોચરની જગ્યા, તો ત્યાં એમના દ્વારા હોસ્ટેલ ફાળવવામાં આવી છે, પરંતુ ત્યાં જે જગ્યા છે તે એકદમ વિરાનમાં છે. તો અમારું તો એ પણ માનવું છે અને મેં એ પણ કહ્યું કે તમે વિરાનમાં ગર્લ્સ હોસ્ટેલ બનાવીને શું કરવાના એમ, અને તમે કલેક્ટર પાસે માંગણી કરો કે ત્યાં કચરો નાખવાની પરમિશન આપવામાં આવે, જેથી કરીને એનાથી કોઈને નુકસાન નથી, એનાથી નથી અવર જવર કરનારા લોકોને નુકસાન કે નથી કોઈ ગ્રામજનોને નુકસાન. તો અમારી માંગણી એવી છે કે ત્યાં ગોપાલનગરમાં જે જગ્યા છે, ગોચરની જે જગ્યા છે, તો ત્યાં કચરો ખાલી કરવામાં આવે અને ત્યાં આજુબાજુ ફેન્સિંગ કરવામાં આવે, જેથી કરીને ત્યાં કોઈ ઢોર પણ એન્ટર ન કરે અને એ કચરો પણ ન ખાય. કારણ કે અહીં પણ તમે મોડા આવ્યા છો, વહેલા આવતો આવતા તો તમને અહીં પણ જોવા મળશે કે અહીંના જે ઢોરો છે તે અહીં કચરો ખાય છે અને એના કારણે એમના સ્વાસ્થ્યને પણ ખૂબ મોટા પાયે નુકસાન છે.
બરાબર. આપણી સાથે બહેનો પણ છે, તો આ બાબતે બહેનો આપણને શું કહેવા માંગે છે આપણે બહેનો પાસે પણ જાણીએ.
ખેતરવાળું બોલ દે.
મારું નામ હિનાબેન ચૌધરી છે ને આ નદી કિનારેનો કચરો છે એ પાણીમાં આવે નદીમાં, એટલે એ બધો કચરો અમારા ખેતરોમાં ભરાય છે. તો અમારે મજૂર લઈને એ કચરો કાઢવું પડે છે, એટલે અમારા ખેતરોમાં નુકસાન થાય છે, પાકને નુકસાન થાય છે.
બરાબર છે. એટલે આ કચરાના લીધે તમે યોગ્ય રીતે ખેતી પણ નથી કરી શકતા.
નથી કરી શકતા.
બરાબર છે. ને તમારું એવું પણ કહેવું હતું કે અહીંથી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જાય છે, તો આ અતિ દુર્ગંધ કચરો અતિ દુર્ગંધ મારે છે.
હા, જાય છે.
આપ જોઈ શકો છો કે અહીં ઊભા રહેવું પણ મુશ્કેલ છે. બહેનોએ એમના નાક પર હાથ મૂકી દીધો છે કે જેથી વાસ નહીં મારે. અને અહીંના ગ્રામજનોનું કહેવું એમ છે કે જો આ બાબતે ત્વરિત કે યોગ્ય નિકાલ નહીં આવે ત્યાં સુધી એમનું આંદોલન ચાલુ રહેશે. G J desi news, voice of adivasi.